મોરબી રાજકોટ હાઈવે ઉપર આવેલ શનાળા ગામથી આગળના ભાગમાં નવી બની રહેલ મેડિકલ કોલેજની સામેના ભાગમાં ભંગારનો ડેલો આવેલો છે. તે ભંગારના ડેલામાં મોડી રાત્રિના સમયે કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બની હતી, જેથી આ બનાવ અંગેની તાત્કાલિક મોરબી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ભંગારના ડેલામાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે થઈને પાણીનો મારો શરૂ કરવામાં આવ્યો હતો. જો કે આ આગ કાબૂમાં આવી ત્યાં સુધીમાં ભંગારના ડેલામાં રાખવામાં આવેલ તમામ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આગ લાગવાની આ ઘટનામાં કોઈ જાનહાનિ કે વ્યક્તિને ઈજા થયેલ નથી અને આગ કયા કારણોસર લાગી હતી તે બાબતની કોઈ સ્પષ્ટતા થયેલ નથી.